સરકાર નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દવા રૂપે વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં દસ હજાર ત્રણસો સત્યાવીસ લોકોને દારૂ પીવા અંગેનું લાયસન્સ તેમજ મંજૂરી આપે છે. Surat યુવા વિભાગને નવ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે, પરંતુ આ લાયસન્સ લેતા પહેલા જરૂરી મેડિકલ ચેકઅપના નામ પર Surat નવી સિવિલ હોસ્પિટલ દ્વારા સુરતીઓ પાસેથી છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની રકમ ગેરકાયદેસર રીતે ખંખેરાઈ છે. હવે આવા આક્ષેપ સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાયા છે. વિવાદોના ઘેરોમાં રહેતી Surat નવી સિવિલ હોસ્પિટલ વધુ એક વિવાદ સામે આવી ગયો. દવા રૂપે દારૂ પીવા માટે અરજદારો દ્વારા નશાબંધી અને આબકારી વિભાગમાં અરજી કરાઈ છે. આ બાદમાં નશાબંધી વિભાગ તરફથી લાયસન્સ આપવા માટેની પ્રક્રિયા પણ કરાઈ છે. અરજદારો દ્વારા આ કાયદેસરની છ હજાર રૂપિયા જેટલી ફી ચૂકવવામાં આવે છે, ત્યારે અરજી કરનાર અરજદારે નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મેડિકલ હેલ્થ ચેકઅપ અંગેનું પ્રમાણપત્ર મેળવવાનું હોય છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મેડિકલ હેલ્થ ચેકઅપ માટે કરાયેલા અરજીના નામ પર હોસ્પિટલના સત્તાધીશો દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી ત્રેવીસ સુધીમાં દસ હજાર ત્રણસો સાત લોકો પાસેથી છ પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ રૂપિયા જેટલી રકમ ખંખેરાઈ છે. સુરતના જ આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાયેલી આરટીઆઈમાં ખુલાસો પણ થઈ ગયો છે. નવા આંકડા મુજબ નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા અરજદારો પાસેથી મેડિકલ હેલ્થ ચેકઅપના નામ પર લેવાયેલી કરોડોની રકમ ગેરકાયદેસર હોવાનો આરોપ આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવાએ કર્યા છે.
આ મુદ્દો એ હતો, નશાબંધી અને અબકારી ખાતું ગુજરાત દ્વારા દારૂના પરમિશન આપવામાં આવે છે. જે અધિનિયમ છે એને ચોસઠ ડી હેઠળ આ જે પરમિશન આપવામાં આવે છે એની અંદર સુરતની વાત કરીએ તો Surat અબકારી ખાતું છે એની અંદર ઓલરેડી બાર હજાર સાતસો જેટલા લાયસન્સો ઇસ્યુ કરવામાં આવેલું છે. એટલે આ લાયસન્સ જે ઇસ્યુ કરવા માટે અને છ હજાર રૂપિયાનું અલગ અલગ સ્ટેજ ઉપર એને ફી ભરવાનું હોય છે. અને ત્યાર પછી આ જે ફી ભર્યા ફી ભર્યા પછી આને સીધા સીધા સિવિલ હોસ્પિટલ મોકલી આપવાનું હોય છે તબીબી તપાસ માટે. એટલે આ જે પરવાનગી છે એ દવાના રૂપે દારૂ પીવા માટેનું વ્યાખ્યામાં આપવામાં આવે છે. એટલે સિવિલ હોસ્પિટલની અંદરના જે તપાસણી કરે એની અંદર તપાસ કર્યા પછી ત્યાંથી ભલામણ કરવામાં આવે છે. પણ જ્યારે અધિનિયમ જોવા જઈએ તો એની અંદર કોઈ રકમ સિવિલ હોસ્પિટલમાં ભરવાનું થતા નથી, પણ છતાં સિવિલ હોસ્પિટલ દ્વારા દસ હજાર રૂપિયા પર અરજદાર પાસેથી અત્યારે રકમ વસૂલી રહ્યા છે. એટલે આ જે રકમ છે છેલ્લા પાંચ વર્ષનો ચાર વર્ષનો અત્યારે ગણતરી કરીએ તો આ રકમ છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા પહોંચ્યા છે. અને ઓલરેડી આટલા જે બાર હજાર જેટલા અરજદારો માટે છ હજાર રૂપિયા લેખીને અને રિન્યુઅલ બધું સાથે મળીને નવ કરોડથી પણ વધારે અબકારી ખાતું તો ઓલરેડી વસૂલ કરી રહ્યા છે. એની ઉપરાંત આજે છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા જે વસૂલ કરી રહ્યા છે એ તદ્દન ગેરકાયદેસર છે અને રોગી કલ્યાણ સમિતિ હાલમાં અસ્તિત્વમાં નથી સરકારના હુકમ મુજબ. એ જે સમિતિની અંદર આ પૈસા ઉઘરાવી રહ્યા છે, કોઈને રસીદ આપે છે, કોઈને રસીદ નથી આપતા, અને આ જે ગેરકાયદેસર બંધ કરવા માટેનું મારે અરજી છે, નિવેદન છે.
આ જે રીતે તમે આરટીઆઈ માંગી તો આરટીઆઈ દ્વારા શું જવાબ મળ્યો હતો અને કઈ રીતના તમે હવે આગળના પગલાં ભરશો?
આરટીઆઈની અંદર આ જે માહિતી એવું છે, તપાસનો જે હુકમ કરવા માટે આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા ઓલરેડી તપાસ કરવા માટેનો હુકમ કરી દીધો છે. તપાસ ઓલરેડી ચાલી રહ્યા છે અને જો આગળના દિવસોમાં આની અંદર યોગ્ય નિકાલ ન આવે તો આ મુદ્દો કોર્ટ પર લઈ જવા માટેની મારી તૈયારીઓ છે.